મિત્રો, આજે આપણે એ 7 સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સાવન સોમવારના દિવસે દેખાય તો સમજવું કે મહાદેવ તમારા પર પ્રસન્ન છે. મિત્રો, એક સમયની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર બેસીને ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે દેવી પાર્વતી મહાદેવને કહે છે, હે સ્વામી, શ્રાવણ મહિનો તમને અત્યંત પ્રિય છે. જે પણ ભક્ત આ મહિનામાં વ્રત કરે છે તમે તેમના પર હંમેશા કૃપાદ્રષ્ટિ રાખો છો. પરંતુ હે પ્રભુ, આ વિષયમાં મારા મનમાં એક શંકા ઉત્પન્ન થઈ રહી છે, જેનો ઉત્તર હું તમારી પાસેથી જાણવા માંગુ છું. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, તારા મનમાં જે પણ શંકા હોય નિસંકોચ થઈને પૂછી લે. તારી દરેક શંકાનું સમાધાન કરવું મારું કર્તવ્ય છે. દેવી પાર્વતી કહે છે, હે પ્રભુ, જ્યારે તમે તમારા ભક્તો પર પ્રસન્ન થાઓ છો ત્યારે તેમને કયા પ્રકારના સંકેતો આપો છો? તમે પોતે તો તેમને દર્શન આપવા જતા નથી, તો પછી ભક્તોને કેવી રીતે ખબર પડશે કે તમે તેમના પર પ્રસન્ન છો? એવા કયા દિવ્ય સંકેતો છે જેનાથી તમારા ભક્તો સમજી શકે કે તમે તેમની પૂજા સ્વીકારી છે અને તમે તેમના પર પ્રસન્ન છો? ભગવાન શિવ કહે છે, હે સુરેશ્વરી, આજે ત્યાં ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આ સત્ય છે કે જ્યારે પણ હું કોઈ ભક્ત પર પ્રસન્ન થાઉં છું ત્યારે તેને મારા દ્વારા દિવ્ય સંકેતો પ્રાપ્ત થાય છે. જ્યારે પણ મારો કોઈ ભક્ત સાચા મનથી મારી પૂજા કરે છે ત્યારે તેના પર પ્રસન્ન થઈને હું તેને દિવ્ય સંકેતો દ્વારા એ સમજાવવાનો પ્રયાસ કરું છું કે હું તેની ભક્તિથી પ્રસન્ન છું. હે દેવી, એ દિવ્ય સંકેતો વિશે જણાવતા પહેલા હું તને એક પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું. આ કથા પૂર્વકાળમાં એક બ્રાહ્મણ બ્રહ્મદત્તની છે, જે મારો પરમ ભક્ત હતો. તેની ભક્તિથી હું અત્યંત પ્રસન્ન હતો અને મેં તેને ઘણા સંકેતો આપ્યા હતા, પરંતુ તે તેમને સમજી શક્યો નહીં. આ પ્રાચીન કથાના માધ્યમથી તને એ જાણવા મળશે કે એ દિવ્ય સંકેતો કયા છે. જે પણ મનુષ્ય આ પ્રાચીન કથાને ધ્યાનથી સાંભળે છે તેના કરોડો પાપ ભસ્મ થઈ જાય છે. એટલા માટે દેવી, તું આ કથાને ધ્યાનથી પૂરી સાંભળ. મા પાર્વતી કહે છે, હે પ્રભુ, તમે મને તે કથા સંભળાવો. હું તે કથાને પૂરી અવશ્ય સાંભળીશ. તમારા મુખેથી આ કથા સાંભળવી મોટા સૌભાગ્યની વાત છે.
પછી મહાદેવ દેવી પાર્વતીને તે પ્રાચીન કથા સંભળાવે છે. મિત્રો, આ કથામાં તે મહત્વપૂર્ણ દિવ્ય સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે. એટલા માટે તમે આ કથાને પૂરી જરૂર સાંભળો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. હે મહાદેવ, જે પણ આ કથાને ધ્યાનથી પૂરી સાંભળશે અને વિડીયોને લાઇક કરશે તેની ઝોળી ખુશીઓથી ભરી દેજો અને તેના પરિવારને સદા સ્વસ્થ રાખજો. મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં Har Har Mahadev અવશ્ય લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. બેલ આઇકન પર ક્લિક કરવાથી તમને અમારા નવા વિડીયો સૌથી પહેલા પ્રાપ્ત થશે. તો ચાલો સાંભળીએ તે મહાન કથા. મહાદેવ કહે છે, હે પાર્વતી, હવે તું આ કથાને ધ્યાનથી સાંભળ. પ્રાચીન સમયની વાત છે. વિરાજપેટ નામનો એક બ્રાહ્મણ બ્રહ્મદત્ત મારો બહુ મોટો ભક્ત હતો. તેનું આચરણ પવિત્ર અને સાધારણ હતું અને તે પ્રતિદિન શિવલિંગની પૂજા કરતો હતો. તેની ભક્તિ નિસ્વાર્થ હતી અને તે હંમેશા બીજાની સહાયતા માટે તત્પર રહેતો હતો. તેની એક પત્ની અને પુત્ર હતા, જેમની સાથે તે ખૂબ પ્રેમ કરતો હતો.
બ્રહ્મદત્ત સદાચારી, ગુણી, શાસ્ત્રોનો જ્ઞાતા હતો. તે નિત્ય શિવપુરાણનું પઠન કરતો હતો. બ્રહ્મદત્ત મહાદેવના દરેક સોમવારના વ્રત કરતો હતો. તે શિવરાત્રિના વ્રતને નિર્જળા રહીને પૂર્ણ કરતો હતો. તે રોજ મારા મંદિરમાં જતો હતો, મારી પૂજા કરતો, સાફ સફાઈ કરતો હતો. મંદિરમાં આવનારા ભક્તોની સેવા કરતો હતો. આ પ્રકારે બ્રહ્મદત્તે ઘણી સેવા અને ભક્તિ કરીને મને પ્રસન્ન કરી લીધો હતો. મહાદેવ કહે છે, હે દેવી, જે મનુષ્ય પરોપકાર કરે છે, પ્રાણીઓ પર દયા દેખાડે છે, તે મને સૌથી વધુ પ્રિય હોય છે. બ્રહ્મદત્તમાં તે બધા લક્ષણો હતા જે મારા સૌથી પ્રિય ભક્તમાં હોય છે. આ જ કારણે હું તેની ભક્તિથી અત્યંત પ્રસન્ન હતો. એટલા માટે મેં તેને અનેક પ્રકારના સંકેતો આપ્યા. મેં સંકેતોના માધ્યમથી બ્રહ્મદત્તને સમજાવવાનો ઘણીવાર પ્રયાસ કર્યો, પરંતુ તે મારા દ્વારા આપવામાં આવેલા સંકેતોને દુર્લક્ષ કરી દેતો હતો.
મહાદેવ કહે છે, હે દેવી, હવે હું તને તે સંકેતો વિશે જણાવું છું જે મેં બ્રહ્મદત્તને આપ્યા હતા. પહેલો સંકેત ચંદ્રના સ્વરૂપમાં. સૌથી પહેલો સંકેત મેં તેને ચંદ્રના સ્વરૂપમાં આપ્યો હતો. પ્રત્યેક સોમવારની સવારે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મદત્તની ઊંઘ ખુલતી અને તે આકાશમાં ચમકતા ચંદ્રને જોતો. આ દ્રશ્ય તેના મનમાં શાંતિ અને સુખનો અનુભવ કરાવતું. પરંતુ તે મારા દ્વારા આપવામાં આવેલા આ સંકેતને સમજી શક્યો નહીં. આ સંકેતના ફળ સ્વરૂપ તે દિવસે તેણે પોતાના ગામમાં એક મહત્વપૂર્ણ વ્યાપારિક સોદો કર્યો, જે ખૂબ લાભદાયક રહ્યો. આ સંકેત ભગવાન શિવનો હતો કે બ્રહ્મદત્તના જીવનમાં ખુશીઓ આવવાની છે અને તેનું ભાગ્ય પ્રબળ થશે. બીજો સંકેત સફેદ નંદીના સ્વરૂપમાં. હે દેવી, પછી મેં તેને બીજો સંકેત સફેદ નંદીના રૂપમાં આપ્યો. એક અન્ય સોમવાર બ્રહ્મદત્ત પોતાના ઘરેથી શિવ મંદિર માટે નીકળ્યો અને પછી તેને રસ્તામાં સફેદ નંદીના દર્શન થયા. નંદીને જોઈને તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું, પરંતુ તેણે તેને પણ સાધારણ ઘટના સમજીને નજરઅંદાજ કરી દીધું. આ સંકેતના ફળ સ્વરૂપ તે દિવસે તેના એક જૂના મિત્રએ તેની સહાયતા કરી અને તેની બધી આર્થિક સમસ્યાઓનું સમાધાન કરી દીધું. આ સંકેત હતો કે ભગવાન શિવના આશીર્વાદ તેની સાથે છે અને તેની સમસ્યાઓ સમાપ્ત થવાની છે. ત્રીજો સંકેત નાગરાજના સ્વરૂપમાં. હે દેવી, હવે મેં તેને ત્રીજો સંકેત નાગરાજ તરીકે આપ્યો. કેટલાક સપ્તાહ બાદ એક સોમવારને બ્રહ્મદત્ત પોતાના ગામ પાસે આવેલા શિવ મંદિરે જઈ રહ્યો હતો. રસ્તામાં તેણે નાગ દેવતાને જોયા. આ દ્રશ્ય તેને વિચલિત કરી ગયું, કારણ કે નાગોથી તેને સ્વાભાવિક ભય હતો. છતાં પણ તેણે ભગવાન શિવનો સંકેત માન્યો નહીં. આ સંકેતના ફળસ્વરૂપ તે દિવસે તેણે એક અણધારી રીતે ધન પ્રાપ્ત થયું, જેણે તેની ધન સંબંધિત બધી સમસ્યાઓનું સમાધાન કરી દીધું.
આ સંકેત હતો કે બ્રહ્મદત્તની ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને તેની દરિદ્રતાનો નાશ થશે.
ચોથો, વૃક્ષ નીચે સ્ત્રી પુરુષના સ્વરૂપમાં ચોથો સંકેત. હે દેવી, તેના પછી મેં તેને ચોથો સંકેત પણ આપ્યો. આગલા સોમવારે બ્રહ્મદત્તે મંદિર પાસે એક વૃક્ષ નીચે એક સ્ત્રી અને પુરુષને એકાંતમાં બેઠેલા જોયા. તેને આ દ્રશ્ય વિચિત્ર લાગ્યું, પરંતુ તેણે તેને પણ સામાન્ય ઘટના સમજીને પોતાના ધ્યાનથી પરે કરી દીધું. આ સંકેતના ફળસ્વરૂપ તે જ દિવસે તેના પુત્રના લગ્ન એક અત્યંત ગુણી અને સુંદર સ્ત્રી સાથે નક્કી થઈ ગયા, જેનાથી પૂરા પરિવારમાં આનંદ અને ખુશીનો માહોલ બની ગયો. આ સંકેત હતો કે તેને એક સારો જીવનસાથી મળશે અથવા વિવાહિત હોવા પર પતિ પત્નીનો પ્રેમ વધશે. 5. કાળા શ્વાનના સ્વરૂપમાં પાંચમો સંકેત. હે દેવી, હવે મેં તેને પાંચમો સંકેત એક કાળા રંગના શ્વાન, કૂતરાના રૂપમાં આપ્યો. એક દિવસ સોમવારે જ્યારે તે પોતાના ઘરે પાછો ફરી રહ્યો હતો, ત્યારે તેણે પોતાના દ્વાર પર એક કાળા કૂતરાને બેઠેલો જોયો. કૂતરો તેને જોઈને પૂંછડી પટપટાવવા લાગ્યો, પરંતુ બ્રહ્મદત્તે તેને શુભ સંકેત ન સમજ્યો. પરંતુ આ સંકેતના ફળસ્વરૂપ તે જ દિવસે તેના પરિવાર પર આવનારું એક મોટું સંકટ ટળી ગયું, જ્યારે બ્રહ્મદત્તની એક બીમારીનો ઉપચાર સમયસર મળી ગયો. આ સંકેત હતો કે તેના જીવન પર આવનારું કોઈ મોટું સંકટ ટળી ચૂક્યું છે. 6. દૂધ ભરેલા માટીના ઘડાના સ્વરૂપમાં છઠ્ઠો સંકેત. હે દેવી, તેના પછી મેં તેને છઠ્ઠો સંકેત આપ્યો. આ પછી એક અન્ય સોમવારે બ્રહ્મદત્તે એક ગલીમાં ચાલતા એક માટીના ઘડાને જોયો, જેમાં દૂધ ભરેલું હતું. તેણે વિચાર્યું કે આ કોઈ વ્યક્તિનો પડેલો ઘડો હશે અને તેને નજરઅંદાજ કરી દીધું. આ સંકેતના ફળસ્વરૂપ તે જ દિવસે તેના વ્યાપારમાં અચાનક વૃદ્ધિ થઈ અને તેને ઘણા નવા અવસર પ્રાપ્ત થયા. આ સંકેત હતો કે તેનો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને સારો સમય આવવાનો છે.
આટલું કહીને બ્રહ્મદત્ત નદીમાં કૂદવા જઈ રહ્યો હતો કે મહાદેવ તે સ્થાન પર પ્રગટ થયા. ભગવાન શિવે પ્રેમપૂર્વક કહ્યું, બ્રહ્મદત્ત, હું તારી ભક્તિથી પ્રસન્ન છું અને મેં તને અનેક સંકેતો આપ્યા હતા, પરંતુ તે તેમને સમજ્યા નહીં. સાક્ષાત મહાદેવના દર્શન કરીને બ્રહ્મદત્ત ખૂબ પ્રસન્ન થયો અને તેમને વારંવાર નમસ્કાર કરવા લાગ્યો. તેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા. બ્રહ્મદત્તે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, હું મૂર્ખ છું, હું અજ્ઞાની છું, હું તમારા સંકેતોને સમજી શક્યો નહીં. કૃપા કરીને આ તુચ્છ ભક્તને ક્ષમા કરો. હે પ્રભુ, કૃપા કરીને તમે મને તે સંકેતોનું મહત્વ સમજાવો. ભગવાન શિવે બ્રહ્મદત્તને પ્રત્યેક સંકેતનું મહત્વ સમજાવ્યું. તેમણે કહ્યું, હે બ્રહ્મદત્ત, જ્યારે તારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલી અને તે ચંદ્રને જોયો, તે સંકેત હતો કે તારા જીવનમાં ખુશીઓ આવવાની છે.
સફેદ નંદીના દર્શનનું અર્થ હતું કે મારી કૃપાથી તારી સમસ્યાઓ સમાપ્ત થઈ ચૂકી છે. નાગદેવતાના દર્શન તારી ધન સંબંધિત સમસ્યાઓના અંતનો સંકેત હતા. વૃક્ષ નીચે સ્ત્રી અને પુરુષનું બેઠેલું જોવું સંકેત હતો કે તને એક સારો જીવનસાથી મળશે. કાળા કૂતરાનું દ્વાર પર આવવું તારા જીવન પર આવનારા મોટા સંકટના ટળી જવાના સંકેત હતા. માટીના ઘડાનું દેખાવું એ બતાવતું હતું કે તારો ખરાબ સમય સમાપ્ત થવાનો છે. ભસ્મ લગાવેલા વ્યક્તિના દર્શનનો અર્થ હતો કે તને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થશે. ત્રિશૂળ અને ડમરૂનો સ્વપ્નમાં દેખાવું તારા જીવનમાં શક્તિ, સંતુલન અને આનંદનું પ્રતીક હતું. પરંતુ તે મારા આ બધા સંકેતોને દુર્લક્ષ કરી દીધા, એટલા માટે મારે સ્વયં તને દર્શન આપવા માટે આવવું પડ્યું. બ્રહ્મદત્તે આ બધું સાંભળીને ભગવાન શિવના ચરણોમાં શીશ ઝુકાવી દીધું અને કહ્યું, હે ભગવાન, હું તમારી કૃપાને ન સમજી શક્યો. કૃપા કરીને મને ક્ષમા કરો. ભગવાન શિવે તેને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું, બ્રહ્મદત્ત, હવે તું મારી પાસેથી શું ઈચ્છે છે? બ્રહ્મદત્તે નમ્રતાથી ઉત્તર આપ્યો, હે ભગવાન, મને કંઈ જોઈતું નથી. ફક્ત મને તમારા ચરણોની સેવા કરવાનો અવસર આપો અને મને કૈલાસ પર લઈ ચાલો. ભગવાન શિવે તેની ભક્તિ અને આચરણની સરાહના કરી અને કહ્યું, તારી આ ઈચ્છા અવશ્ય પૂરી થશે. હવેથી તું અને તારો પરિવાર કૈલાશ પર નિવાસ કરશે.
દેવી પાર્વતીએ ભગવાન શિવની કથા સાંભળીને કહ્યું, હે સ્વામી, તમારી આ કથાએ મને અત્યંત પ્રભાવિત કરી. હવે હું સમજી ગઈ કે તમારા ભક્તો પર પ્રસન્ન થવાના સંકેતો કેટલા મહત્વપૂર્ણ હોય છે. ભગવાન શિવે સ્મિત કરતા કહ્યું, દેવી, આ સત્ય છે. મારા ભક્તોને આ સંકેતોને સમજવા જોઈએ અને પોતાની ભક્તિમાં અડગ રહેવું જોઈએ. આ જ તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. આ પ્રકારે ભગવાન શિવ અને દેવી પાર્વતીનો સંવાદ સમાપ્ત થયો અને ભક્તોને આ શિક્ષા મળી કે ભગવાનના સંકેતોને સમજવા અને તેમની ભક્તિમાં અડગ રહેવું જ સાચો ધર્મ છે. તો મિત્રો, આ પ્રકારે મહાદેવે દેવી પાર્વતીને તે દિવ્ય સંકેતો વિશે જણાવ્યું છે. ભગવાન શિવ તમારી સાથે જ રહે છે અને તેઓ હંમેશા તમને સંકેતોના માધ્યમથી સમજાવવાનો પ્રયાસ કરે છે. એટલા માટે જો તમને પણ આવા સંકેતો મળે છે તો તેમને દુર્લક્ષ્ય ન કરો. જો તમને સંકેત મળ્યા છે તો કમેન્ટમાં જરૂર જણાવો. આ કથા તમને કેવી લાગી કમેન્ટમાં જણાવો. જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં Har Har Mahadev જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આપ સૌનો ધન્યવાદ.